નમસ્કાર, જીવતી વાર્તામાં આપનું સ્વાગત છે. આજની વાર્તા છે માકડી ખોવાણી. માકડી એટલે માકડો બળદ. એ ગામડામાં કલર ઉપરથી પણ બળદના નામ હોય છે. એક નાનું એવું ગામડું, ત્યાં પશા કાકા અને પશી કાકી બંને ખેડૂત પરિવાર, નાની એવી ખેતી, બંને જાત મહેનત કરી અને પોતાને ચાલે એટલું અનાજ, કઠોળ એવું બધું પકાવે અને એકાદી ભેંસ રાખે તો એક બળદ રાખે, એકો બળદ. એટલે એ એકો બળદ એટલે કે એક બળદથી એ ખેતી કરે. એક બળદના સાથી અલગ હોય અને ખેતીવાડીમાં એ એક બળદથી ચલાવે. એ બળદનું નામ માકડી. તો આ માકડીની વાર્તા છે અને આ વાર્તા એવી છે કે આમાં તમે પાછા તથ્યો કે તર્ક દલીલો કરશો તો નહીં ચાલે, કેમ કે વાર્તા વાર્તા હોય છે, ખાલી મનોરંજન માટે હોય છે. તો આવો માકડી બળદ, પશા કાકાને પશી કાકી આ બળદથી ખેતી કરે, હાથી ચલાવે અને પોતાને ચાલે એટલું ધાન પેદા કરે, પોતાને ખર્ચો નીકળે એટલો કપાસ પકવે અને આનંદથી રહે. તો આ ભેંસો, એક ભેંસ રાખે અને આ એક બળદ, માકડી બળદ રાખે, એના માટે થોડી જુવાર પણ વાવે. તો જુવાર વાવેલી હતી ચોમાસામાં, જુવાર બહુ સારી થઈ. તો પશા કાકા કે આ વખતે તો જુવાર પકવવી છે. તો જુવારને લોથે લોથા આવ્યા, એટલે કે જુવારના ડુંડા બહુ સારા આવ્યા. તો જુવાર બહુ સારી પાકી અને જુવાર લણવાનો સમય આવ્યો. તો ખેડૂતનો જીવ એવો હોય છે કે બળદ માટે એને ખૂબ પ્રેમ હોય છે. તો પશા કાકાને પણ પોતાની આ માકડી બળદ ઉપર બહુ પ્રેમ. અને જ્યારે ખેડૂત શીંગ ખેંચતો હોય કે જુવાર લણતો હોય ત્યારે પોતાના બળદને છૂટો મોલમાં મૂકી દે કે એને જે મજા આવે એ ખાય. તો આજે આ જે જુવાર લણવાની હતી, એટલે કે જાર કે જે કહેવાય, અમારે જાર પણ કે, તો આ જુવાર લણવાની હતી, એમાં માકડી બળદને છૂટો ચરવા માટે મૂકી દીધો. તો બળદ તો અંદર ચરતો હતો ને હાઈટમાં નાનો, એટલે અંદર દેખાય નહીં ક્યાં ચરે છે. આ બાજુ પશા કાકા અને પશી કાકી બંને જુવાર લણતા હતા.
જુવાર લણતા લણતા સાંજ પડી. પશા કાકાને ચિંતા થઈ કે આ માકડી મારો બટો ક્યાં ગયો, ચરતો ચરતો દેખાતોય નથી, પાણી પીવાય આવ્યો નહીં. એટલે પશા કાકાએ જુવારમાં બધે આંકલા કર્યા, પણ માકડી મળ્યો નહીં. પશા કાકાની ચિંતા વધી. એણે પશી કાકીને વાત કરી તો બંને બધાએ પાટલામાં આંટા મારી લીધા, આખી જુવાર ફેંદી મારી, પણ માકડી બળદ ક્યાંય નહીં. ખૂબ ચિંતા થઈ. આજુબાજુ ખેતરમાં બધે રખડ્યા, પાડોશીને વાત કરી, શેઢા પાડોશીને, કે અમારી માકડી અહીંયા આવ્યો છે. તો માકડી તો ક્યાંય કોઈએ જોયો નહીં. તો જાર લણવાનું એક બાજુ પડ્યું રહ્યું અને પશા કાકાને પશી કાકી તો એની માકડી ગોતવા માંડ્યા. બીજે દી સાંજ સુધી ગોત્યો, પણ માકડીનો કોઈ પત્તો જ નહીં. કોણ જાણે ક્યાં વહી ગયો. ખૂબ ચિંતા થઈ, પરંતુ શું થાય, માકડી મળ્યો જ નહીં. આખરે પશા કાકાને પશી કાકીએ જુવાર લણી લીધી, જુવારને વાઢી લીધી. એમ થયું કે વાઢવામાં ક્યાંય મળી જાય, તો વાઢવામાં પણ માકડીના ક્યાંય હતા પત્તા મળ્યા નહીં. પશા કાકા અને પશી કાકીએ લણેલી જુવારનું ખળું લીધું, તો એને માકડી યાદ આવતો હતો કે ક્યાંક મળી જાય, પણ માકડી ના મળ્યો. બધી જુવાર એણે ઉપણી, સાણે સાળી, કોથળા ભર્યા, તો એ માકડીને જ યાદ કરતા હતા બંને. માકડી મળ્યો નહીં. આ જુવારના કોથળા ભરી ઘરે લાવ્યા. જુવાર થોડી સુકાણી. પછી ખેડૂત માણસ જુવારના રોટલા પણ કરે, એટલે પછી કાકીએ કીધું કે આપણે નવી જુવાર દળાવી છે તો આજે રોટલો કરીએ. પછી કાકા કે આ દળાવો. તો જુવારને થોડી તડકે સૂકવી, ડબ્બો ભરી અને પછી કાકી તો દળાઈ આવ્યા. ડબ્બો ભરીને લોટ આવ્યો નવી જુવારનો. એટલે પશા કાકાથી પૂછાઈ ગયું કે માકડી હતો? તો પછી કાકી કે ત્યાં દળાવવા જાવ ત્યાં માકડી ક્યાં હોય? આખી જુવાર વાઢી એમાં ન મળ્યો તો કાંઈ ડબ્બામાં થોડો હોય માકડી. એટલે પશા કાકા પાછા નિરાશ થઈ ગયા. લોટ દળાવેલો ડબ્બો હતો તો પછી કાકીએ એ જુવારને લોટનો દોથો ભરી અને કાથરોટમાં નાખ્યો, લોટ મહળ્યો અને ટપ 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 સરસ મજાનો અવાજ કરતા જુવારનો મોટો જબલો રોટલો બનાવ્યો અને ચૂલે તાવડીમાં જુવારનો રોટલો નાખ્યો. પશા કાકાને જુવારના રોટલાની મીઠી મીઠી સોડમ આવી. એટલે પછી કાકીએ કીધું કે હાલો, રોટલો થવામાં છે, બેસી જાઓ.
ખાવા. પશા કાકા તો બેસી ગયા. પછી કાકીએ રોટલો કર્યો અને કીધું પશા કાકાને કે જો કેવો સરસ ફૂલ્યો છે, આ લ્યો આ ઘીની બરણી, તમે રોટલાની પોપડી ઉખાડી અને ઘીની બરણીમાંથી ઘી લઈ અને રોટલો ચોપડી નાખો. પશા કાકા તો જમવા બેઠા બપોરા કરવા અને ભેગી ઘીની બરણી લીધી અને ફૂલેલો રોટલો હતો જુવારનો, એને ચપ્પુથી એની પોપડી કાપી અને ચોપડવા માટે જેવી ઉથલાવી ત્યાં પશા કાકા તો આશ્ચર્યચકિત થઈ ગયા. એની માકડી તો ત્યાં રોટલામાં બેઠી બેઠી વાઘોલતી હતી. એણે પછી કાકીને કીધું, અરે હું તને કહું છું, તું જોજે જોજે, માકડી આપણો ક્યાંય નહીં જાય, આ અહીંયા રોટલામાં બેઠો બેઠો વાઘોલે. તો આ વાર્તા હતી માકડી ખોવાણું અને હળવી ફૂલ વાર્તા હતી. આ વાર્તા જૂના સમયની છે, મારી લખેલી નથી, પરંતુ મને મારા દાદી કહેતા હતા એટલે આ વાર્તા આજે મને યાદ આવી ગઈ, આપની સાથે શેર કરી. આ વાર્તા કદાચ આપણે પણ સાંભળીએ છીએ, તો આમાં કોઈ તર્ક વિતર્ક ન કરતા, ખાલી વાર્તા સ્વરૂપમાં લેજો. આ વાર્તા કેવી લાગી ફેસબુકમાં જોતા હો તો મને ફોલો કરજો અને યુટ્યુબમાં જોતા હો તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આભાર. જય હિન્દ.